વિછિયા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 30/3/2025ના રોજ એક ફરિયાદી બેન આવેલા અને તેને એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેની સગીર વયને દીકરીને આ કામના આરોપીઓ પૂરણગીરી ત્રિકમભાઈ ગોસાઈ તેમજ 2 નંબર દિલીપભાઈ ઉર્ફે દિલો માણસુરભાઈ જાદવ, આ બંને જણાએ તેની સગીર વયની દીકરીને શારીરિક સંબંધ બાંધી અને વાલીપણામાંથી અપહરણ કરી, આ બાબતે જો કોઈને કહીશ તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલી. જે અનુસંધાને તાત્કાલિક વિછિયા પોલીસ સ્ટેશન ખાતે નવા કાયદા બીએનએસની કલમ 64(2)(m), 351(3) તથા પોક્સો એક્ટ 6 તથા 17, એટ્રોસિટી એક્ટ 3(1)W, 325 મુજબની તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ રાજકોટ ગ્રામ્ય એસસી એસટી ડીવાયએસપી શ્રીજીતા પટેલ સાહેબ ચલાવી રહ્યા છે.